ધારીમાં છેલ્લા કેટલાય સમયથી કમોસમી વરસાદનો કહેર જોવા મળી રહ્યો છે, જેના આધારે મોટા ભાગના ગામમાં ખેડૂતોના તૈયાર પાકો નિષ્ફળ ગયા છે. વરસાદના કારણે ખેડૂતોને થયેલા નુકસાન બદલ તાત્કાલિક સહાય ચૂકવવાની માંગ સાથે ખેડૂતોએ આવેદન આપ્યું હતું. વીરપુર ગામના સરપંચ નીલુબેનની આગેવાની હેઠળ ગામના તમામ ખેડૂતો એકઠા થયા હતા અને તેમણે સંયુક્ત રીતે તાલુકા વિકાસ અધિકારી અને પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્રમાં ખેડૂતોએ નુકસાનીનો સર્વે કરીને વળતરની સહાય વહેલી તકે સીધી ખેડૂતોના બેંક ખાતામાં ચૂકવવામાં આવે તેવી માંગ કરી હતી.
હેમંતભાઈ મોહનભાઈ કોઠિયા, ગામ વીરપુર, તાલુકો ધારી. અમારો હોદ્દો ખેતીનો. આ સમયમાં નુકસાની થઈ છે, સરકારશ્રી જાણે છે. ગુજરાતનો કોઈ ગામ કે કોઈ ખૂણો બાકી રહ્યો નથી. ઓનલાઈન કે આમે એમને દરેક વસ્તુની ખબર છે. દરેક વસ્તુ ખેતીમાં પડી ગઈ, હજી કામ પૂરું ન થયું ત્યાં વરસાદે એનું કામ કર્યું છે અને નુકસાની ભરપૂર થઈ છે. જે કહેવાય કે જેટલો ખર્ચો થાય એની અંદર વહી ગયો છે. આ પાક આવ્યો છે એ ખર્ચો નથી, ખર્ચાની જાવક છે, એનાથી વધારે નુકસાની ભોગવવાની થાય છે. જો એ મદદ ન કરે તો ખેડૂત કઈ રીતે ઊભા થઈ શકે? અમારી માંગ એ છે કે એને સર્વે કરવો હોય તો કરી લે અને ડાયરેક્ટ આપવા હોય ને તો એ જાણે છે અને ખેડૂતના ખાતામાં ડાયરેક્ટ નાખી શકે.
ખેડૂતના ખાતામાં.
અને આ નુકસાની છે એનો પૂરો રિપોર્ટ લેવામાં આવે. ખેડૂત હારે અન્યાય શું કરવા? દરેક કાર્યમાં એ પૂરતું ધ્યાન આપે છે, તો ખેડૂત હારે કેમ નહીં? તો એને ધ્યાનથી આ મુદ્દો ધ્યાનમાં લેવો જોઈએ. ખેડૂત એક છે ને દેશનો રક્ષક છે અને ખેડૂત ખેતી પ્રધાન દેશ છે, એનાથી એનો વિકાસ છે, તો એના ઉપર બેદરકારી કેમ? તો પૂરતું ધ્યાન દેવામાં આવે.
હું નીલુબેન જોશી, વીરપુર સરપંચ. આજે આપ આપ જાણો છો એમ આઠથી દસ દિવસથી કમોસમી વરસાદ એટલે કે માવઠું પડી રહ્યું હતું. એમાં અમારા ગામના ખેડૂત, વીરપુર ગામના ખેડૂતોને ખૂબ જ નુકસાન થઈ ગયું છે. જેમ કે મગફળી, અડદ, મગ, કોઈ પણ જીણસ ઘરે પહોંચી શકે એવી પોઝિશન હતી નહીં. એટલે આપ શ્રી સરકારને અમારા તરફથી આવેદન આપવા આવ્યા છીએ કે સો ટકા નુકસાનનો અમને ન સર્વે કરવામાં આવે અને આ સો ટકા નુકસાન ગણી અને જે ખેડૂતને સહાય આપવા જરૂરી છે એ સહાય મળે, એટલું જ આપને કહેવા શ્રી સરકારને અમારા તરફથી વિનંતી. આવેદન અમે ટીડીઓ સાહેબને આપીએ છીએ અને એમને અપાઈ ગયું છે અને આગળ અમે કલેક્ટરશ્રીને પણ આવેદન આપશું અને આગળ જિલ્લા વિકાસ અધિકારીને આપશું, ખેતી વિકાસ અધિકારીને આપશું અને સાંસદ ભરતભાઈ સુતરિયાને બી આપશું અને અમારા ધારાસભ્ય જેવી જેવી સાહેબ કાકડિયાને પણ અમે આવેદન આપવાના છીએ. અને અમારા ખેડૂતને ન્યાય મળે એવું અમે આગળ સરકાર પાસે માંગણી કરીએ છીએ અને સર્વે પણ ન કરવામાં આવે, કેમ કે સર્વે કરીએ તો ખૂબ દિવસ વયો જાય એવો છે અને એવો સમય પણ નથી અને ખેડૂત ખેતરમાં પણ જઈ શકે એવી પોઝિશન નથી. તો આ સર્વે બિલકુલ નાબૂદ કરી અને સો ટકા અમને ન્યાય મળે અને નુકસાન જે થયું છે એ આપ સર્વે જાણીએ છીએ, આપણે સૌ જાણીએ છીએ કે ખેડૂતને ના હિસાબે નુકસાન થયું છે, તો એ નુકસાન અમને સો ટકા જાહેર કરી અને ખેડૂતને જે સહાય મળવા પાત્ર છે એ જરૂરથી મળી રહે એવી આપ શ્રી સરકાર પાસે અમે માંગણી કરીએ છીએ.